મનુષ્યના જીવનમાં ઘણીવાર એવું બનતું હોય છે કે રસ્તાઓ સામે હોય છતાંય દિશા મળતી નથી. સફળતાના શિખરો ખૂબ જ નજીક હોય છતાંય નાસીપાસ થઈ જવાય છે. પરંતુ જે આપણે વિચારીએ છીએ વાસ્તવિકતા એવી નથી. બસ જરૂર છે માત્ર પુરુષાર્થની, પ્રારબ્ધ આપોઆપ જાગી જશે. શુભ પ્રભાત. હું દમયંતી આજે આપની સમક્ષ મારું એક ગુજરાતી સ્વરચિત કાવ્ય પ્રસ્તુત કરવાનો પ્રયત્ન કરીશ અને મારા ગુજરાતી સ્વરચિત કાવ્યનું શીર્ષક છે કસ્તુરી. કસ્તુરી એક એવો પદાર્થ છે કે જે હરણની નાભીમાં હોય છતાં પણ એને ખબર પડતી નથી. મારા ગુજરાતી સ્વરચિત કાવ્યનું શીર્ષક છે કસ્તુરી. ભર્યા ભવરમાં જાવા જોને લાગે કેટલી દૂરી, ભર્યા ભવરમાં જાવા જોને લાગે કેટલી દૂરી, જાય તરી જન મળે કિનારો કોઈક ડૂબે કસ્તુરી. ભર્યા ભવરમાં જાવા જોને લાગે કેટલી દૂરી, જાય તરી જન મળે કિનારો કોઈક ડૂબે કસ્તુરી. રહી પૂર્ણ ક્ષણ અધવચ્ચેથી તોયે અંતે અધૂરી, રહી પૂર્ણ ક્ષણ અધવચ્ચેથી તોયે અંતે અધૂરી, કરતા લાગત તેવો પરિશ્રમ ના ભાળી કસ્તુરી. ક્યાં જઈએ કહીએ કોને જુઓ કુંજ વિરહથી જૂરી, ક્યાં જઈએ કહીએ કોને જુઓ કુંજ વિરહથી જૂરી, બની બાવરી એ નાસિકા ગોતે છે કસ્તુરી. ગોતે છે એટલે શોધે છે. બની બાવરી એ નાસિકા ગોતે છે કસ્તુરી. ઉજ્જડ આ ઉપવનમાં મૃગલા કરે જિંદગી પૂરી, ઉજ્જડ આ ઉપવનમાં મૃગલા કરે જિંદગી પૂરી, તેમ છતાં ના જડતી ખુદની નાભી મહી કસ્તુરી. નાભી મતલબ દુટી. ભરી ભવરમાં જાવા જોને લાગે કેટલી દૂરી, જાય તરી જન મળે કિનારો કોઈક ડૂબે કસ્તુરી. ધન્યવાદ.